એવા બિચારા
કઈ બાકી ને વિડીયો કઈ
પાણી પાણી.
પાણી તો કેમ થઈ ગયા
પાણી બાંધી દીધી, પાણી ઊભી બોલતો.
લાવો કોને
કરણીયાને ઉતારે બધા. હાલો,
મારી બેનને ભેગા કરી.
બોલજો.
આને ક્યાં મૂકવા જવા મૂંગા માલને આપણે?
આ નીર પથારી હાથ કરી ગઈ, કાંઈ ઢોર કાંઈ ખવડાવવા નથી.
ભાઈ, આ રોડે ક્યાંય જવાય એમ નથી ભાઈ, હલવાના છે.
તો ખોલી લીધા. અમારે અહીં વાડીએ રહીએ છીએ, વાડીએ, અને અમારી જમીન બધું ધોવાણ થઈ ગયું સો સો ટકા. અને
આ જોઈ શકો તમે, અહીંયા ભેહું તમે પાણીમાં તરી શકે છે.
રસ્તો રાખવાનો એ નીકળી અત્યારે.
આ બાજુમાં નદી છે, અહીંયા જાય છે ફૂલ, પણ બંદર બંદર પાણીના તૂટી ગયા.
પાપેલા રહી જાતે પાણી કહલો का उतर जमा।